હિંમતનગર શહેરમાં ધોધમાર વરસાદ મધ્યરાત્રિથી બાદ વહેલી સવાર સુધી વરસ્યો હતો વરસાદ. હિંમતનગર શહેરના પૂર્વ પટ્ટાના Berana Road, Demai Road, Gayatri Mandir Road, Mahakali મંદિર અને સહકારી જીન ટીપી રોડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ, બેથી અઢી કલાક વરસાદ વરસ્યો હતો અને વરસાદને લઈને પૂર્વ પટ્ટાના રહેણાંક વિસ્તારોમાં, કોમર્શિયલ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા. વિસ્તારોની અઢીસો કરતાં વધારે સોસાયટીઓના રસ્તાઓ પાણી ગરકાવ અને જ્યારે અનેક રહેણાંક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા.
નીચી છે ને એના કારણે આ પાણી બધા.
મારી પ્રજ્ઞાકુંજ સોસાયટીની અંદર પાણી ભરાઈ ગયું છે. આ પંદર થી વીસ ગાડી પર ડૂબી ગઈ છે. અમારે બધાને જવાની બહુ હાલાકી પડી રહી છે. બહાર કઈ રીતના નીકળવું એ અમને ખબર નથી પડતી. ઉપરવાસમાંથી પાણી બહુ આવી રહ્યું છે અને રોડ અમે નીચો કરવા નગરપાલિકાને બે વખત વિનંતી કરી, પણ નગરપાલિકા કોઈના આગળ પગલાં લેતી નથી. એટલે અમારે અત્યારે શું કરવું એ અમને ખબર પડતી નથી. નગરપાલિકા બી જોવા આવી નથી, કોઈ અમારે એક પરિસ્થિતિમાં જોવા નથી આવ્યું.
અ, શું કહેશો, કેવી સમસ્યા પાલિકા તંત્ર રજૂઆત કરવામાં આવી, પાલિકા દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવી, શું કહેશો?
પાલિકા દ્વારા અત્યારે સુધીમાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આ વરસાદ દર ચોમાસામાં, જેટલી વખત ચોમાસામાં વરસાદ વધારે પાણી વરસાદ પડે એ વખત દર વખતે આ જ પ્રોબ્લેમ થતો હોય છે, આ જ ઇસ્યુ ઊભા થતા હોય છે, પણ કોઈ સાંભળતું નથી. અને આજે તો જે વરસાદ પડ્યો એમાં તો બહુ જ તકલીફ પડી છે કે ઘરોના આગળના ખાર કુવા બધાના પાણીમાં ગરકાવ થઈ ગયા, આ ગાડીઓ ડૂબી ગઈ, રસ્તો આગળ મેન રોડ ઉપરથી જે વેદાંત સ્કૂલના બાજુમાં આખું બહુ મોટું રોડે તૂટી ગયો છે, પણ હજી સુધી કોઈ અહીંયા જોવાય નથી આવ્યું કે કશું જ નહીં, કોઈ કાર્યવાહી હજી થઈ નહીં નગરપાલિકા.